એ જનભાઈ, આવો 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 યાર, આવો.
ઓ ઈસાબા, હું તું ગયો?
તો હેડ્યા હું ઉતાવળા ઉતાવળા યાર.
આ શેતર જવું.
ખેતર જો એમ?
ઓ.
અને હું કહું, આપણે એક પેલું શું કહેવાય, આપણે જો હમણાં મારા ભઠ્ઠીઓ જૂની હતી, તમે આવતા ખબર હે?
હા. એટલે ભઠ્ઠીની વાતો ના કરશે, હું કહું.
હા.
તમે અગરબત્તી લઈને જાઓ, મહારાજ હેડે કુ.
અલ્યા અલ્યા, ગોગા મહારાજ નહીં જતો યાર.
તાણ.
અલ્યા, મારે જો આ તલાવનું આખું ભરાઈ ગયું, બરોબર? એટલે તો મારી જૂની ભઠ્ઠી હતી ને ડૂબી જઈ હે.
ઓ ઓ.
માટલો ને બધું નવું, એટલે બધું નવું જ લાવ્યો હું યાર હું આજ. એટલે હું નવી ભઠ્ઠીનું ઓપનિંગ હે ને, એટલે મારા એને અગરબત્તી કરીને ધંધો ચાલુ કરવો છે યાર.
એટલે હા, એટલે પેડા બેડા વેચવા નહીં કણ કોઈ?
પેદા નહીં યાર, પેદા નહીં, પેદા નહીં, ખાલી આ અગરબત્તી કરવાની અને પગે નમી અને ડાયરેક્ટ ધંધો ચાલુ કરી દેવાનો ગાળવાનો.
એવું એમ?
હોવા.
આમ તો પેડા બેડા વેચતા જ નહીં આવું કહું.
એમ નહીં, તું નહીં પીતો?
ના યાર, હું નહીં પીધો.
અલ્યા, વચમાં તો મારે પછી બે વખત તો તું ગોત્યામાં ખાઈ જતો, ફૂલ થઈ જતો, ઊભો થયો તું શું આ તો યાર.
એ તો 2 વર્ષ થઈ ગયા તો બંધ કરી નાખ્યું.
બંધ કરી નાખ્યું તો એક દાળ પીવો તો આવજે હો.
ઓહો, દારૂ તો હારા નહીં આવતા યાર.
સગા મફતમાં હું હે ને ઓપનિંગમાં બધાને ફ્રી જ પાવાનો.
આ તો વળતો ઓટો મારું.
હા હેઠ.
શું કીધું હો?
એ હા, હું જઉં ભઠ્ઠી મારી. પછી તો બરોબર હું બનાવી ગયો તો પાલું મેળવા દે ને અગરબત્તી પણ પેલા જોવા દે, કોઈ હત નહીં, કોઈ નહીં. અગરબત્તી કરી આવજે. તને તો રોજે કહેવાય, કોઈ પાડી જાય ને તો હું આપણે ખરાબ લાગે. એટલે મને અગરબત્તી કરવા દે. શરૂઆત કરીએ ને એટલે કોઈ પણ ધંધાની અગરબત્તી કરીને ચાલુ કરવાનું. અપશકન થઈ ગયા મારી બેટી, એક જ પેટી હળગ્યું જ નહીં એક ફેરા. બીજી હળગાવ પેટી હવે જઈ ખુલ્યા. ધંધામાં મને લાગે મંદી આવશે એવું લાગે હો. અગરબત્તી થતી નહીં તો ધંધામાં 100% મંદી જ છે. હવે મને કોઈક આઈડિયા કઈ હળગવા દે. અરે, આ પેટી થોડી લાવ્યો આવી હજુ તો ખરા. હા, હવે કોમ ચીલ્યો. કદાચ એક બે ગ્રાહક ઓછો આવશે, એનો વાંધો નહીં. પેલું થયું હે ને, કોઈ નહીં. મને હવે આરતી ગાવા દે. જય દારૂયા ભાઈઓ, જય દારૂયા ભાઈઓ, જલ્દી દારૂ પીવા તમે આવજો, મારા તો ધંધો થશે. એ બસ, વાત પૂરી થઈ. હવે મને હા ચાલુ કરવા દે. હેડ, પોણી લાવવું પડશે. એટલે પોણી નહીં, પોણી મને નહીં મેળાવ. પોણી એ મને પોણી ભરી આવવા દે. હેડ, પછી ચાલુ કરું. અલ્યા, ધોતીઓ નહીં આખી જાય મારું બીજું ભરાઈ ગયા છે, કોઈ આવતું જ નહીં ને. મારું બીજું પાડી જાય તો ફરિયાદ કરાવશે પોલીસ સ્ટેશન લઈ.
અહીંયા તારી લોચો માર્યો યાર, બધું કમ્પ્લીટ કર્યું, પછી ભૂંગળી જ લાવવાનું ભૂલી ગયો હું. જબર ખાલી. હા, હવે કોઈ કરવું પડશે યાર. ભૂંગળી વાળા તો ને પણ વાંધો નહીં. હા, માલ પડ્યો એટલો જ વેચી માર્યું. પછી કાલ તો હવે અમારે ભૂંગળી લઈને લાવવું પડશે. ભૂલી જવાનું તાવલમાં. હા ને, કોઈ પાછું જ નહીં. મને એકદમ પહેલા પી જવા દે ને, પછી બીજી વાર હું પહેલા પી લઉં. સારું હલે હો, મસ્ત સ્ટ્રોંગ, મજબૂત. હા, બસ.
હજી કીધા વગર આયા હ ને ઘરે મારા નહીં.
યો કઈ ના દે.
કહી દે તો મારશે આપણે કઈ. હેડો આગળ વેનતા વેનતા જઈએ.
ન્યાના ન્યાના આયો.
અત્યારે તો તને ચોક્કસ સીઝન હજુ બરોબર આવી આવશે એટલે વેનશે મોટો મોટો. તું તાર પપ્પા લે આપણને મારે નહીં.
ઉવા ચો જાય પિસ્સો કરવો.
મારશે આપણે. લેરો પિસ્સો કરીએ.
અરે ફોજ વેણવી હે ને, ફોજ વેણી. આ રહી ફોજ તો હો, ફોજ વેણવા દે ને એક વારની. ફોજ તો મારામાં ચાલી રહી, આટલી તો બહુ થઈ જઈ. અરે આ નવું મુહૂર્ત કરેલું લાગે હે મને. જવું તો પડશે, ગુજરાત રૂપિયો હે પણ જવું તો સર. જવા દ્યો હવે. ઓય સભા, હું શું કરો હો?
હા, બોલો સુરાજ, બોલો. અહીંયા નવું હું ગાલવાન ચાલુ કર્યું હોય.
નવું કરવાનું કર્યું?
ઓહો, પેલું પાણી ભરાઈ ગયું ને તે હું ટેકરા ઉપર ભઠ્ઠી લાવ્યો યાર. પાણી નહીં મજા.
ના ના, એ તો બરોબર હે. તે હું આવું ને
આ બોટ આવે તે હું વાંધો હે?
પણ હાલજો ને એક પેક.
ના યાર, એમ અમને જો મારે ટોપું કરવું પડે યાર. તમે
હા, એ તો ઈસાભાઈ, તો હું એવું કરે તમારે ભલાયો પાણી નહીં લાવો ને તમે. હું આ લાવ્યો, આ ઠેલી હોય મેલ તમે.
લેતા હો, લેતા ઓ, લેતા હો,
આ પાણી આલું લ્યો તમે. ટોપું તમે કયો એટલું કરી આલું, તમે ટેન્શન ના લ્યો.
મેલો. પણ એક વાત કહું, પાણી તો વેલો એક ગમે વેચો પણ બંબુલી બહાર નહીં આવે.
હા બોલો. ચમ
ભૂંગળી જ નહીં લાયા.
તો ભૂંગળી નહીં લાગ પણ કરશો હું તમે
ભૂંગળી વગર ચાલુ કાઢવાનો વાત તો યાર.
એમ?
ઓહો,
પણ ગમે ભૂંગળી વગર કાઢો, ગમે કરો, પણ મને આલજો એક પેક.
હા, લેવા એમ તો પડ્યું હો. કાલનો માલ હું લાયો હું, તૈયાર જ છે કાલનો.
પડ્યો ને તો તો પલ્લાબુ.
ઓહો, ના હવે નહીં, ભલે ઘડીક બેહો લ્યો, પીવો થોડું.
હા પાણી. હા તો વાંધો નહીં, લાવો ને તમે તારે.
પપ્પા દારૂ પીવા લેજો. ઓલ્યા પીવો તો જો પીએ પાલું વધારે. હા, કઈ નહીં
અરે હિસાબા જબર કડક ખાતો હો.
હા, ના પાણી બોણી વેણી લાવ્યો, કમ્પ્લીટ માલ બનાવ્યો યાર.
પાણી તમે ઓછું પીધું હોય.
ના ના, અસલ સ્ટ્રોંગ
તો ઓછું પડા લેતા
એમ
વસ્તુ છે યાર. જેવી તેવી પેલી પૈસા આલીએ હું લેવા લઈએ, હું લેવા જેવી તેવી વસ્તુ આલીએ યાર.
પપ્પાને જો. હવે બીજું ઉઠાય બે ઉઠા.
આ જબર કડક છે.
અરે થોડું નતું દેવાનું યાર, થોડું મન આવ્યું હું પીજો જ યાર.
પાણી ને
એ જોઈ રહ્યું છે ને બહાર નીકળી.
સાથી બળી જાય એવું હોય.
એવું હે?
અરે હિસાબા, અરે આ છોકરો મારો આવ્યો એવું લાગે મને.
હા, અચ્છા, ના હોય તમારે ડોશી.
ઓહો,
અચ્છા, તારી જબર ના હોય તો કાલો તમારા છોકરા ધોળી હતો, ડોશી કહી દે બસ ઝઘડો થાય યાર.
આવો ઈસા પર મને તોડી યાર બાજુ.
જલ્દી જો ને કે મારા ધંધામાં મુહૂર્ત જ છે યાર.
પપ્પા નહીં કહું, નહીં કહું.
અરે છોકરા, તું તો અહીં આવ્યો.
કોઈ તો ખરા નહીં કહીએ. કોઈ તો આવો નહીં કહીએ.
હા, હું કહું છોકરા, તું હું કરા આવ્યો હોય તો તું પર તાર મારે કહેતો નહીં હો.
કંકુ લાવવાનો. હા, તમે તો બીજું બીજું પીવો, નહીં કહીએ.
બીજું પીવું પણ તું ના હોત કંકડો, હું તારું નહીં કહું હો. તું તો વાંધો નહીં, આ તાર નામ નહીં લઉં, તું તો વાંધો નહીં.
અમારું નહીં કહીએ. અમારું ના કહેતા.
ઈસા ભાતની છોકરો નહીં કહીએ.
મારી વાત સાંભળો યાર, પછી ઘરે જઈને ડોશી ક્યાં ને પછી મારે ગાજો ખાવાનું થાય યાર.
હા, ઈસા તો નહીં છોકરો
કહે જ નહીં યાર તું
ના, બે બીજા
ના નહીં કે.
તો બરોબર.
પીવો, નહીં કહીએ. નહીં કહીએ.
બસ છોકરો કહેતા નહીં હોય ને કે મારશે પછી યાર.
હા, નહીં કહીએ.
ઈસુભા શું કીધું?
હા હા
હાલો
હા, તો હું એક પેક માર લઉં હો.
હા
હા, તાર મારે ફોટ લેવા આવ્યો હું.
હા.
લાવો ઈસાબા, હવે ચાલે. હવે માપા લો, એક એક પેક માર્યું હે.
લ્યો ભાઈ, માપે પીજો ને કે તમે ઊભા નહીં થો પાછા લોચો પછી ઉપાડી લઈ જાવ, પછી તોય ઉપાડી લાવશું યાર.
લ્યો, આટલું તમે પીજો.
હા, જો હું પીજો.
કડક છે બહુ દારૂ મસ્ત તમારે ગાળવામાં તમે જબર ગાળો એમ.
મસ્ત નહીં? આ તો ખાલી ઓપનિંગ કર્યું, હજુ ભૂંગળી નહીં લાવ્યો. કાલ ભૂંગળી લાવો ને એટલે અમે ઉતારશું.
એમ તો
હાલ તો આ ખાલી પડ્યો એટલો માલ વેચવાનો.
હા હા, બરોબર, એ તો વાત એ તો વાત સાચી તમારી કેવી સેવા.
હો, અને આ તો ઓપનિંગમાં જેવું મફત જેવું જ છે, સેવા કરવાની.
હા, આવા હું હિસાબ નેહરું બરોબર, કારણ કે છોકરા પેલો એ હે ને.
તો જ ઘેર જતા રહ્યો યાર. હા, અને યાર કોઈક જાહેર રસ્તા પર કોઈક ભાડે ને તો યાર આપણે લોચા પડે યાર.
ના ના, હિસાબ હું નેહરું હો.
હો, ડોશી બખાવ ના કરતા યાર, ડોશી કોઈ કહેતા નહીં યાર.
ના, ડોશી ને કહો ફોટ લઈ જાઉં ને હું.
આ ફોજ લઈ જાઓ અને ડોશી બે ફોજો બનાવીને ખાજો.
હા, બરોબર,
આ રસ્તો હતો તને તમને કમ્પ્લીટ ઘરે જ જાય.
આરો રસ્તો આપણે ઘેર જાય ને. હારું હારું, હું ઘેર જઉં હો.
એ ચણા ચેલા હેડે લે.
અલે આ ક્યાં ઘેર હેડ્યો?
ઓય, મારે ઘરે જવાનું.
આ લેડ અને હું કહું શું કરવા ગયો તો?
હા, આ ખેતર જોતું લે.
અને તને એક વાતની ખબર?
કઈ
આ હિસાબ વગર ભઠ્ઠી નવી ચાલુ કરી, કોઈ રસ્તામાં જ કરી યાર, આજ જ કરી.
છોકરા આજ કરી હેડ ને તાન જઈએ.
હું ચાલવું યાર,
અલ્યા એક આ તો ચાલે યાર.
એટલે અમારા કાકાને ખબર પડે ને.
અલ્યા કશું ના ખબર પડે, તું હેડ ને.
એટલે પણ મારી વાત જો પેલી તો એક વાત, પૈસા નહીં મારા પ્રોગ્રામમાં જવાનું કહું
અલ્યા નહીં ખબર પડે. અલ્યા ઉદઘાટનમાં મફત હોય, હું બધી જગ્યાએ મફત ખાવા જાઉં પેલો.
એ નહીં, અને પૈસા માગશે તો
અરે ના માગ, હેડ ને.
ના માગે તો જોઈ જોઈએ હે ને. જો આ રીતે આવો આ ચાલુ કરી દો.
અલ્યા ઈસાબા,
ઈસાબા, શું કરો?
હા, એટલે તમે ચમ આયા લ્યા હોય
અલ્યા ઈસાબા કોમથી આયા.
અમે આયા અમારા કોમથી.
એમને કોમથી હોય, પણ તમે કોઈ ના આવશો યાર, ખોટું ખરાબ લાગશે યાર.
ચમ
એમ નહીં કેવું ઈસાબા, તમે હમણાં હું ખેતરમાં જતો નતું કીધું કે બાજુ ઓટો મારજી,
હા, તું તો પી પણ આ નહીં પીતો ને યાર.
મેં બંધ કરી નાખ્યું યાર.
બાબા તો હવે તમારે પીવાનો હોય.
ભરો તો
પીવાનો તો છે થોડો.
હા હા, ખાલી મિયા ને ગળા વાળવા માટે આજનો દાડો ફ્રી રાખ્યું, પૈસો કોઈનો નહીં લેવાનો યાર.
ખરી, પછી પીસ્યું ને મને ખબર
ખાલી ટેસ્ટ કરો, વસ્તુ આપણી કેવી હ કેવી નહીં, ટેસ્ટ કરો.
આટલું જ.
અરે એ
પહેલે ઇસ્તેમાલ કરીએ ફિર વિશ્વાસ કરીએ.
માપા હારું કેવું ઈસાબા, આપણે તો થોડું જો, કારણ કે એવું ખબર મારે બહુ પ્રોગ્રામમાં જવાનું.
તું ભાવ કે ચાલુ પ્રોગ્રામમાં હોઈ જાય તો યાર લોચા પડે યાર.
હા, એટલે માપનું હારું.
એટલે ઈસાબા વસ્તુ એકદમ કમ્પ્લીટ હો, કડક લાકડા જેવી
હા,
કેવી હતી?
વસ્તુ મજબૂત હો,
મજબૂત,
મજબૂત નહીં?
મજબૂત,
કડક હતી?
કમ્પ્લીટ હે માપની,
અહીંયા તારી આ પેલા પી ગયા એ કડક કહેતા હતા, આ એ કહેતા કદાચ ખાતર ને પેલું ઇન્જેક્શન તો વધારે નહીં પડ્યું. મેં મને લાગે જોવું પડશે, એને બધું લોચા ના થાય. અહીંયા હું કહું આમ બરોબર હતો ને માલ?
કમ્પ્લીટ અસલ.
અસલ અસલ.
રોજ તમારો હોય પીવા આબુ હોય તો આજનો દાડ ફી હ. અને હું કહું
અત્યારે હાલો બીજો
હા,
જાણા તું તો કલાકાર નતો યાર,
કલાકાર જ છું ને, જવાનું મારે તારે.
ત્યાં એકાદું ગીત તો સંભળાઈ જોવાની મને યાર.
હાલ તો મારા ભજનમાં જવાનું, બરાબર? એટલે ભજનનો જ મેળ આવે તો એક પેકાલ દે પેલા.
હા, ચિયો હા, ભજનનો જ હું શોખીન હું યાર. હા લે આપી દો હાલ જ.
આ ચીડી હું નરકો વાળો પાવ.
પસ પસ કહું હે,
તારો હારો અવાજ હોય ને તો તને સીધો મારે છે ને પ્રોગ્રામ જ કરાવવા મોટા મોટા.
બાય બાય બાય. હા ઈશાબા,
એટલે ફરક મેં ચીડી નરકું હારું વાગે.
નરગું વગાડતા વગાડતા ઈશાભાન નરગું કાઢી નાખ્યો.
ઈશાબા હવે વાપરી લે યાર, બે
હા લે ગો.
લે ઉપર નર
લીટીઓ જ ગઈ, બરાબર?
હા, બે લીટીઓ જ બે બે હું તો બે લીટીઓમાં પૂરું કરી
વધારે નહીં. કહું
ગા ગા.
એ મારા ઈસાબાના, મારા ઈસાબાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે વાકેડાયા રામના રે.
અરે અરે મારા યાર હજુ તો હું જીવું હોય, આવું ભજન ના હોય યાર.
એટલે હું તૈયારી થઈ.
અલ્યા આ તો મારી વાત સાંભળ, આ તો મળી ગયા હોય ને એનું ભજન હોય, આવું ઈશાભાનો તેરો બેરો ના આવે યાર. આ ડાયરેક્ટ
યાર મસ્ત હ, ઈમાં તો તાન જવાનું હ.
અરે ભાઈ, તિથિમ તો જવાનું હતા ને યાર.
ન્યાકળો મારી ભઠ્ઠીમાં ન્યાકળો, તમારું કોમ જ નહીં, ન્યાકળો.
અરે યાર તમે
એ એ ઈસાબા, એ ઈસાબા,
તું એ નરકો વગાડ યાર અને ઓય ઓય ન્યાકળ, તું એ ન્યાકળ.
અરે પણ એમ નહીં અરે
અલ્યા એ રાખો ચડી ગયો ને માલ મારો માલ પ્યોર માલ હોય યાર.
લે ઉભો રે ને.
ઉપરો ઉપરો હોય આબાને મારી ભઠ્ઠી કદી
અરે ઈસાબા, આવું ના હોય યાર.
અલે એક પેક લઈ લે દે મફત
ઉપર ઉપર.
અલે
ના.
અરે એક નહીં મળે જા ને બે ભેગો ભોય પડી મારા બેટા બે પેકમાં તો
અલે એ
અલે આ જો કર્યા ઉઠ ઉઠ ઉઠ.
કમ્પ્લીટ થઈ ગયા બોલો.
આ ડોશીએ પોચ મંગાવી પણ આપણો પેટમાં રહેવાતું નહીં હવે. એ આટલું લાંબુ તો.
અલે એ આ કોણ? અલે અરે આ આપડે પેલા કોક આઈ ગયેલું લાગે.
શી કહું ચૂક ડો ચૂક ડો હલું અલ્યા.
પપ્પા મરી જ નહીં છે. હા તો ચાલી તો મરી ગયા. હા, મમ્મી કહેવા
છોકરા તને દોરો આલ્યા.
લાગે માં આપા ચેના કાકા ગોબડો પડ્યા દારૂ પી.
Arvind ભાઈ મરી નહીં લ્યા, અમને જવા દે.
મરી ગયા એવું લાગે.
હા, મારું Jay Babari Official Palej, હા.